મિત્રો, સોશિયલ મીડિયા ઉપર ખોટી ફેક આઈડી બનાવી લોભામણી જાહેરાતો મૂકી કેટલાક ગઠિયાઓ ભોળા લોકોને છેતરતા પણ હોય છે અને આવો જ એક બનાવ હળવદ તાલુકાના મંગળપુર ગામના યુવાન સાથે પણ બન્યો છે. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો આ યુવાને મંગળપુર ગામનો જે યુવાન છે મયુરભાઈ ગિરધરભાઈ ઉડેચા નામના યુવાને ગત તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ હળવદ પોલીસ મથકમાં આરોપી જયેશ ઉર્ફે જયદીપભાઈ વિઠ્ઠલભાઈ ઝાલા કે જે સુત્રાપાડા તાલુકાનો છે, હાલ અત્યારે સુરત ખાતે રહે છે અને આ જે જયેશ છે તેને જયુભા ઝાલા નામની એક ફેસબુકમાં ફેક આઈડી બનાવી હતી અને આઈડીમાં એક પોસ્ટ પણ કરી હતી કે છાસઠ હજાર રૂપિયાનો આઈફોન ફિફ્ટીન જે છે માત્ર રૂપિયા પિસ્તાલીસ હજાર પાંચસોમાં. તો ત્યાર પછી આ જે મયુર છે એને પણ એવું થયું કે છાસઠ હજારનો ફોન પિસ્તાલીસ હજાર પાંચસોમાં મળતો હોય તો લેવાય, કંઈ વાંધો નથી. એટલે મયુરે આઈડી ઉપર જઈ એમાં જે કોન્ટેક નંબર આપ્યો તો એમાં સંપર્ક કર્યો તો પછી આ ભેજાબાજ જયેશ ઉર્ફે આ જયદીપ કે જેને તમે વિડીયોમાં પણ જોઈ રહ્યા છો એને મયુરભાઈને એવું કીધેલું કે ભાઈ હળવદમાં સમીર મોબાઈલ છે તો ત્યાં આગળ તમે જાઓ અને તેની સાથે મને વાત કરાવો, છાસઠ હજાર રૂપિયાનો ફિફ્ટીન જે મોબાઈલ છે આઈફોન તો તમને માત્ર પિસ્તાલીસ હજાર પાંચસોમાં દેવાનો છે. એટલે પછી જે ફરિયાદી મયુરભાઈ અહીંયા સમીર મોબાઈલ પાસે ગયા, સમીર મોબાઈલ દુકાન છે ત્યાં આગળ ગયા, એની સાથે વાત કરી અને ત્યાર પછી જે આરોપી છે તો આરોપીએ પણ એ મોબાઈલ ધારક જે દુકાન માલિક હતો તેની સાથે એને પણ વાત કરી કે ભાઈ એને તમે આઈફોન આપી દો, જે પૈસા થાય હું તમને આપી દઉં છું હમણાં. અને ત્યાર પછી જે છે એ ફરિયાદી જે મયુરભાઈ છે તો મયુરભાઈને જયદીપ જે આરોપી છે તો એનું કહેવાનું એ થયું કે હું તમને ક્યુઆર કોડ જે મેકલું છું અને એ ક્યુઆર કોડ વિપુલભાઈ ભીમાણી નામના વ્યક્તિનો હતો જે ટેક્સીનો ધંધો કરે છે રાજકોટ ખાતે. હવે એનો ક્યુઆર કોડ આરોપી જયદીપ પાસે કઈ રીતના આવી ગયો તો એની મિત્રો વાત કરીએ તો જયદીપ જે છે એ સુરતથી જ્યારે રાજકોટ ગયેલો તો એની રિક્ષામાં ને એમાં એ ક્યાંય ગયો છે તો એનો ક્યુઆર કોડ એના મોબાઈલમાં હતો અને ત્યાર પછી પિસ્તાલીસ હજાર પાંચસો રૂપિયા છે એ ફરિયાદી મયુરભાઈએ વિપુલભાઈ ભીમાણી નામના વ્યક્તિના ક્યુઆર કોડમાં જે છે સ્કેન કરીને એને મોકલી દીધા. અને ત્યાર પછી વિપુલભાઈને જે આરોપી જયદીપ છે એનું કહેવાનું એ થયું કે મારા ભૂલથી તમારામાં પૈસા આવી ગયા છે તો તમે કેન્સલેસના જે પંદરસો કપાય છે એ બાદ કરીને બાકીના મને ચુમ્માલીસ હજાર રૂપિયા મોકલી દો. એટલે આ રીતના આખી જે આ જયદીપ જે છે મિત્રો એને આખી સ્કીમ બનાવી, એની પાસેથી ચુમ્માલીસ હજાર રૂપિયા પણ જે વિપુલભાઈ ભીમાણી નામનો વ્યક્તિ છે તેની પાસેથી મેળવી લીધા. અને ત્યાર પછી ફરિયાદી છે મયુરભાઈ, તો મયુરભાઈએ આને ફોન કર્યો ત્યારે ને ત્યારે અમુક કલાકો વીતતી પછી કે ભાઈ તમને અમે પિસ્તાલીસ હજાર પાંચસો રૂપિયા તો તમારા કહેવા મુજબ નાખી દીધા છે તો હજી સુધી મોબાઈલ તો આપ્યો નથી, દુકાનવાળા ના પાડે છે સમીર મોબાઈલવાળા ભાઈ મારામાં હજી પૈસા આવ્યા નથી ને પૈસા આવે પછી હું મોબાઈલ આપીશ. અને પછી આખી જે છે ફરિયાદી મયુરભાઈને ખબર પડી કે આ જયેશ ઉર્ફે જયદીપભાઈ વિઠ્ઠલભાઈ ઝાલા કે જે સુત્રાપાડા તાલુકાનો છે, હાલ સુરત ખાતે રહે છે, તો એને આખી આ સ્કીમ બનાવી અને આપણને સીસામાં ઉતારી દીધા, આપણી સાથે છેતરપિંડી થઈ. ત્યાર પછી ફરિયાદીએ હળવદ પોલીસ મથકે ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ આરોપી વિરુદ્ધ જે છે ફરિયાદ નોંધીને પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આરોપી જે છે આરોપી જયેશ ઉર્ફે જયદીપભાઈ વિઠ્ઠલભાઈ ઝાલા કે જે રાજકોટ જેલમાં હાલ અત્યારે હતો એનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી અને હાલ અત્યારે આગળની જે તપાસ છે એ તપાસ હાથ ધરી છે. અને વધુમાં મિત્રો એ પણ એક તમને કહીએ કે આવી જે કંઈ જાહેરાતો જે છે મિત્રો એ આવતી હોય તો આવી જાહેરાતોથી ખરેખર સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે ક્યારેક ભેજાબાજ લોકો, ગઠિયાઓ એ આપણને પણ શીશામાં ઉતારી શકે.